સિગ્મા યુનિવર્સિટી નવરાત્રિની પૂર્વ સંધ્યાએ ભક્તિ, પરંપરા અને ઉત્સવની ભાવનાથી ઝગમગતું જોવા મળ્યું. નવરાત્રિની પૂર્વ સંધ્યા એટલે ઉત્સવની સંધ્યા. સિગ્મા યુનિવર્સિટી ખાતે આશો નવરાત્રિની પૂર્વ રાત્રિએ ઉત્સાહભેર બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં ખૂબ જ આસ્થા અને ઉત્સાહ સાથે સિગ્મા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો અને સમુદાયના લોકો ગરબે ઘૂમતા નજરે પડ્યા. જયકારા 2025નું આયોજન સિગ્મા યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યું હતું. નવરાત્રી પૂર્વે 2 દિવસની વર્કશોપ અને જેમાં દાંડિયા રાસ, ગરબા, ગરબાનું મહત્વ, આ તમામ વિશે જાણવાનો વિદ્યાર્થીઓને એક અવસર પ્રાપ્ત થયો અને વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહભેર ગરબે ઘૂમતા નજરે પડ્યા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે પરંપરાને જાળવી રાખતા સિગ્મા યુનિવર્સિટીના કેમ્પસમાં જયકારા 2025નું આયોજન કરવામાં આવ્યું હતું અને ઉત્સાહભેર વિદ્યાર્થીઓ ગરબે ઘૂમી રહ્યા છે.